વિસ્તારમાં અને સૈયદપુરા વિસ્તારમાં હોળી બંદરા પાસે રહે છે એ આ કેસનો મુખ્ય આરોપી છે એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા પાંચ લોકોને ચાર લોકોને એને ગમ ખૂબ પૂરતાપૂર્વક મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી આ તપાસ દરમિયાન અન્ય ચાર આરોપીઓ પાંચ આરોપીઓ અબ્રાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ હદભિંગ ભગવાન સ્વાઈ રમઝાન પાડો અને અફસર બોકાની અગાઉ પાંચ લોકોની આ કેસમાં ધરપકડ થયેલી હતી ગઈ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ કેસના મુખ્ય આરોપી અશફાક ઉર્ફ કૌવાની અલગ અલગ જગ્યાએ છેલ્લા પાંચ સાત દિવસથી કન્ટિન્યુ તપાસ કરવામાં આવી હતી જેમાં મહારાષ્ટ્રમાં માલેગાંવ નંદુરબાર ચીખલી વલસાડ નવસારી અલગ અલગ જગ્યાઓ ઉપર સુરત ક્રાઇમ બ્રાન્ચના અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા સતત આ બાબતે તપાસ કરવામાં આવી હતી ગઈકાલે ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગૌસ્વામીની એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અસ્પાક છે એ વાપી વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે અને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની તૈયારીમાં છે આ બાતમી આધારે ક્રાઈમ બ્રાન્ચની એક ટીમ ચાર માણસોને લઈને જૈન ગૌસ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસની વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં છસો ચાર નંબરના ફ્લેટ છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક કિસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતો એનું નામ સાજીદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે એની પૂછપરછ દરમિયાન કોઈ સમંદર અંદર છે કે નહીં તો એને કંઈ જવાબ ના આપ્યો દરમિયાન બે માણસો એમને પાસે રહી અને બીજા પીઆઈ જૈન ગોસ્વામી અને બીજા માણસો જે રૂમ તપાસતા તે એક રૂમનો દરવાજો નોક કરતા અંદરથી અસ્પાક એક લેડી બહાર આવી અને અંદર જતા અસ્પાક હાજર હતો અસ્પાકે ચપ્પુથી પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું જેમાં એના પગના ભાગમાં નીચેના ભાગમાં ઈજા થયેલી હતી પોલીસ દ્વારા તુરંત જ એકસો ને બોલાવવામાં આવી અને એક સાથે એ એકસો આઠને આવતા પછી પહેલા જ પોલીસની ટીમ દ્વારા એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો ત્યાં એને ગંભીર ઈજાઓ પણ થયેલી છે અને તેને એક્સરે વગેરે દ્વારા રિસાર્ડ કરાવીને આજ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને આગળ વધુ તપાસ માટે એને લીંબાજ પોલીસ સ્ટેશન સોંપવાની કાર્યવાહી કરવામાં આવી